ત્યાસી વર્ષથી કરવામાં આવે છે. દર વર્ષે ચૈત્રી નવરાત્રીમાં ચાર ગામ અમદાવાદ, પાલિયાડ, ઝુલાસન સહિતના ખેડૂતો ભેગા થઈને તેને કરે છે. અખંડ ધૂનની શરૂઆત આજે અખંડ ધૂનને ત્યાસી વર્ષ પૂર્ણ થયા છે, છતાં પણ અવિરત ખડે પગે ઊભા રહીને લોકો ધૂન કરે છે. ચૈત્રી નવરાત્રી અખંડ ધૂન મંડળ અંબાજી સભ્યો ચૈત્રી સુદ એકમથી લઈને ચૈત્ર સુદ નોમ સુધી આ અખંડ ધૂન કરે છે. મંડળના સભ્યો અલગ અલગ ટીમ બનાવી રાત દિવસ અખંડ ધૂન કરે છે. ત્યારે એકસો વીસ કરતાં પણ વધારે ભક્તો ચૈત્રી નવરાત્રીમાં દર વર્ષે ખડે પગે ઊભા રહીને જય અંબેની અખંડ ધૂન કરતા જોવા મળે છે.
અમારી અખંડ ધૂન, ચૈત્રી નવરાત્રિ અખંડ ધૂન છેલ્લા ઓગણીસો એકતાલીસથી ચાલુ છે. આજે એનું ત્યાસીમું વ્રત છે અને અમારે આ ધૂન મંડળમાં એકસો વીસથી એકસો ત્રીસ મેમ્બર આવે છે અને ઓગણીસો એકતાલીસમાં દુષ્કાળના એવા સમય આવતા હતા, વરસાદ, અતિવૃષ્ટિ, તો એના સામે રક્ષણ કરવા માટે ખેડૂત ભાઈઓનું સંગઠન ઝુલાસણ, પલિયાડ સહિત અમદાવાદ, આ બધા એકઠા થઈ અને માતાજીની પ્રાર્થના કરી કે આવતી ઉપાધિ તકલીફની સામે રક્ષણ મળે અને આ ધૂન માતાજીના સન્મુખ ઊભા પગે અખંડ ધૂન ચાલુ હોય છે.
આવા કાળઝાળ ઉનાળામાં ધોરાજી વિસ્તારના રહી